મોતિયા સંબંધિત સમસ્યા માટે જયાબેન મોદી હોસ્પિટલમાં ફેકો મશીનનું લોકાર્પણ. બીડી બિલ્ડકોમ ક્રાઇસો હોટલ્સ પ્રાઇવેટ લિમિટેડ અને બકુલ ફાર્મા દ્વારા આપેલ અનુદાનના સહાયરૂપથી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં ફેકો મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ મશીન નેત્ર વિભાગ માટે આશીર્વાદરૂપ છે, જે નેત્ર સંબંધિત નાનામાં નાની સમસ્યાઓને ઓળખી શકે છે. ખાસ તો આ મોતિયા જેવી સંબંધિત સમસ્યાઓ માટે આશીર્વાદરૂપ છે. ઘણા સમયથી હોસ્પિટલ દ્વારા નેત્ર નિદાન માટે મિશન આઈ અને લેપ્રસી પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહેલ છે, જેમાં અંકલેશ્વર, ભરૂચ, નેત્રંગ, વાલિયા, હાંસોટ વિસ્તારના લોકોનું મોતિયાના ઓપરેશન વિના મૂલ્યે કરવામાં આવે છે. આ મિશન અંતર્ગત વર્ષ 2026 સુધી ભરૂચમાં એક પણ વ્યક્તિ નેત્ર સંબંધિત સમસ્યાથી પીડાતા ન હોવા જોઈએ અને 2026 સુધી ધારેલા લક્ષ્ય સુધી પહોંચી શકાય. આ વાતને ધ્યાનમાં રાખતા દર્દીઓની સારવાર માટે ટેકનોલોજીકલ વિકાસ માટે સેવાભાવી રૂપે આ મશીનનું અનુદાન કરવામાં આવે છે. આ પ્રેસ કોન્ફરન્સમાં બીડી બિલ્ડકોમમાંથી શ્રી કિરણ મજમુદાર અને ક્રાઇસો હોટેલ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી શ્રી આશિત શાહ એમડી, બકુલ ફાર્માથી શ્રી રાજેશ શાહ એકાઉન્ટ હેડ અને શ્રી યોગિની મજમુદાર એમડી અને શ્રી ધર્મેન્દ્ર જોશી પ્રોડક્શન મેનેજર, સાથે સાથે શ્રીમતી જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના કમિટી મેમ્બર શ્રી હિતેન આનંદપુરા, શ્રી દશરથ પટેલ અને સેફી દાહોદવાલા તથા નેત્ર રોગના નિષ્ણાત ડૉક્ટર તૃપ્તિ ગુપ્તા ઉપસ્થિત રહ્યા હતા. તેમને એઆઈડીએસ ટ્રસ્ટના જનરલ મેનેજર શ્રી નિનાદ ઝાલા અને જયાબેન મોદી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર આત્મી દેવીલાલ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
સદાનંદનો મેનેજિંગ ડાયરેક્ટર છું. આજરોજ જયાબેન મોદી હોસ્પિટલ ખાતે જે ઓપ્થો મશીન્સનું ઇનોગ્રેશન થયું છે, એ એક જોતાં ખૂબ આનંદની વાત છે કે આજે અંકલેશ્વર અને ભરૂચ ડિસ્ટ્રિક્ટના લોકોને આ મશીનને લગતી બીમારી કે એને માટે થઈને જ્યારે બીજા કોઈ ડિસ્ટ્રિક્ટમાં વડોદરા કે સુરત જવું પડતું હતું, એને બદલે અહીંયા અહીંયા અવેલેબલ છે, તો એટલે લોકોને થોડું કમ્ફર્ટ વધશે.
સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કાર્યરત છું. જયાબેન મોદી હોસ્પિટલમાં અદ્યતન સુવિધા પૂરી પાડવા માટે નવા નવા મશીનોઝ અને ટેકનોલોજીસ સર્વિસીસનું અવનવી દિવસે ઇનોગ્રેશન થતું હોય છે. તો આજ રોજ ઓફથિલના એક ન્યૂ ટેકનોલોજીકલ ફેકો મશીન્સનું, આલ્કન કંપનીના ફેકો મશીન્સનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે. આ ઇનોગ્રેશન.